અંકલેશ્વરમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતાં ચારના મોત થયા છે. જીઆઈડીસીની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફૂટતા બ્લાસ્ટ થયો હતો. એકનો મૃતદેહ ઉડીને જીતાલી રોડ પર 200 મીટર દૂર પડ્યો હતો. તેના શરીરના અંગો અને માથુંના ટુકડે ટુકડા થઈ ગયા હતા. કંપની બહારથી કામદારનું મૃતદેહ મળ્યો હતો. ME પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતાં બ્લાસ્ટ થયો હતો. જિલ્લા કલેક્ટર સહિત ફાયર સેફટી એન્ડ હેલ્થ અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કામદાર વર્ગમાં પ્રચંડ રોષ સાથે કંપનીનો ઘેરાવો કર્યો હતો. સાથે જિલ્લા કલેક્ટરનો ઘેરાવો કરી રજૂઆત કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતાં ચાર કામદારના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ચાર કામદારો ઈજાગ્રસ્ત થયા છે. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એકનો મૃતદેહ પ્લાન્ટની બહાર ઉડીને કંપનીના કેમ્પસમાં પડ્યો હતો. અંકલેશ્વરની ડેટોક્સ કંપનીમાં બ્લાસ્ટની ઘટના બાદ એક કામદારનું મૃતદેહ કંપની બહારથી મળી આવ્યો હતો. બ્લાસ્ટમાં મૃતદેહ ફંગોળાયો હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે. આ દુર્ઘટના બાદ કામદારો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કંપનીના ગેટ પર બેસી કામદારોએ હંગામો મચાવ્યો છે. કંપનીના ME પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતાં બ્લાસ્ટ થયો હોવાનું અનુમાન લગાવ્યું છે. ડેટોક્સ ઇન્ડિયા કંપની ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટના નિકાલનું કામ કરે છે. જે કંપનીમાં પ્લાન્ટમાં ફીડ ટેન્ક પર રેલિંગ લગાવવાની કામગીરી ચાલી રહી હતી, જેમાં રેલિંગ માટે કામદારો વેલ્ડિંગ કરી રહ્યા હતા, તે દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો. આ દુર્ઘટનામાં ચાર કામદારોના મોત અને ચાર કામદારો ઈજાગ્રસ્ત થયા છે. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એક લાશ પ્લાન્ટની બહાર ઉડીને જીતાલી રોડ પર કંપનીના કેમ્પસમાં પડી હતી. બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરો તેમજ સેફટી એન્ડ હેલ્થ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આ તરફ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. બ્લાસ્ટની માહિતી મળતાં જ લોકોના ટોળા પણ કંપની બહાર એકઠાં થઈ ગયા છે. ઘટનાના પગલે SDM Ankleshwar Bhavdeepsinh Jadeja, મામલતદાર કરણસિંહ રાજપૂત, ફેક્ટરી ઇન્સ્પેક્ટર આશુતોષ મહેરિયા પણ સ્થળ પર દોડી આવ્યા હતા. ઘટનાની ગંભીરતાને લઈ જિલ્લા કલેક્ટર તુષાર સુમેર પણ સ્થળ પર દોડી આવ્યા હતા. જેઓ કંપની ગેટ પર પહોંચતા જ કામદારો અને તેમના પરિવારોએ ઘેરાવો કરી ઉગ્ર રજૂઆત કરી હતી. ઘટનામાં સ્થળ પર હરિનાથ યાદવ, પિયુષ પાસવન, મુકેશ યાદવ અને અશોક ઠાકુરના મોત થયા હતા, તો ઈજાગ્રસ્તના નામ હજુ સામે આવ્યા નથી. આ અંગે કંપની દ્વારા કંઈ પણ કહેવા સામે આવી ન હતી, તો લોકોના પ્રચંડ રોષને લઈ કંપની ખાતે સ્થિતિ સ્ફોટક જોવા મળી હતી. ઘટના અંગે આપ ધારાસભ્ય ચૈતર વસાવા પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને કામદાર પરિવારને મળ્યા હતા.
તો કોંગ્રેસ દ્વારા પણ આ અંગે ખેદ વ્યક્ત કરી કડક કાર્યવાહી કરવા માંગ સાથે મૃતક પરિવારને યોગ્ય વળતર આપવાની માંગ કરી હતી.
डेटॉक्स इंडिया प्राइवेट लिमिटेड में एक एक्सीडेंट हुआ है, एक रिएक्टर फटा है, जिसमें से 10 से 12 लोग मिल नहीं रहे हैं। अंदर से ऐसा न्यूज आ रहा है कि वो बॉडी मिल नहीं रही, एक्सपायर हो गए हैं। और ये अंदर के मैनेजमेंट जो कि 11:30-12 के बीच एक्सीडेंट हुआ है, अभी तक उनका काउंटिंग चालू है और बता भी नहीं रहे हैं कि वो गया कहाँ। धीरे धीरे ये लोग बॉडी निकाल रहे हैं। एक बॉडी वो जंगल में छुपा है, अभी जो मिला है, आप जाके कवर कीजिएगा, वहां बॉडी पड़ी हुई है। अब ये एक्सीडेंट वो देखो, वो वाले बीच वाले बोल रहे हैं वहां पे हुआ है, वहां से कूद के इतना दूर, यानी करीब 100 मीटर के आसपास इतना दूर बॉडी कैसे चली गई एक, और एक ही बॉडी गई, बाकी के 10-12 लोग हैं वो कहाँ है, उसका कोई पता नहीं चल रहा। और ये यहाँ की कंपनी उनको छुपाने की कोशिश कर रही है, कोई कुछ बता नहीं रहा है, सब आ रहे हैं जा रहे हैं, कोई कुछ बता नहीं रहा है, पूरा बॉडी छुपा रहे हैं। अभी 3-4 बॉडी धीरे धीरे ये लोग है ना बाईपास कर रहे हैं। जिनके रिलेटिव है वो आएंगे खड़े होंगे, जिनके नहीं है यहाँ पे वो क्या करेंगे, उनका तो कुछ माँ बाप ही नहीं है। इनको बोलो, मैनेजमेंट को कहो कि आए और हमें बताए कि जो भी है, कितना है, कितने गए, क्या हुआ, कुछ बता नहीं रहे हैं। बचे तो एक भी नहीं होंगे जिस हिसाब से लग रहा है, क्योंकि किसी का हाथ मिल रहा है, किसी का पैर मिल रहा है, किसी का गला मिल रहा है, किसी का कमर के नीचे का पार्ट मिल रहा है।